દાયરાન જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજ જાઉં જીરું નેદવા. ઘરનું કામકાજ થઈ ગયું, મહેમાન આવ્યા હતા એને હાંસવી લીધા, એ વયા ગયા ને હવે આપણે જવું જીરું નેદવા. તો હવે જઈ અને જવાનું છે રિક્ષામાં, એટલે થોડુંક આપણે રસ્તાનું સીન લેવું અને પછી આપણે ત્યાં જઈને જીરું જોવું કેવું છે ને એ. અને જીરું આપણે નેદવાનું છે. હવે પાહતરું જીરું જે છે ને એ નેદવાનું છે. જે આગતરું જીરું છે ને એ તો નેદાઈ ગયું, એમાં તો હવે કંઈ નેદવાનું છે જ નહીં. તો હાલો આપણે હવે જઈએ વાડીએ. તો હવે વાડીના બ્લોગમાં મળશું. તો જય દ્વારકાધીશ. અને હા, મારા વિડીયો જોજો, કોમેન્ટ કરજો, તમે ક્યાંથી જો એ પણ લખજો અને મને સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો. કેમ કે મારું એક આ સપનું છે અને થોડાક વિડીયો આ યુટ્યુબમાં થોડુંક મને આમ હરખ છે અને થોડુંક જો તમે બધા જોવ તો જ હું ફેમસ થાઉં ને, નકર તો હું ફેમસ ના થાઉં ને. અને હા, તમે બધા મારા વિડીયા જોવ છો અને જોઈ લાઈક કોમેન્ટ કરજો, મને ખબર પડે તમે ક્યાંથી જોવ એ. અને આ એક મારું હે ને સપનું છે આ યુટ્યુબનું, તો હું છે ને પૂરું કરીને જ રહી અને મારે ફેમસ થવાનું, હું ફેમસ થઈને જ રહી. અને એ મને ખબર છે કે તમે બધા મારા વિડીયા જોવો છો અને જોઈને કોમેન્ટ જે સારી સારી જ આવે છે. આપણે કંઈ ઓલી કોમેન્ટ નથી આવતી ને આપણે વિડીયા એ સારા જ જે આપણે ધાર્મિક ખેતીવાડીના ના તેને એવા જ વિડીયા ઉતારીએ છીએ, બીજા કોઈ વિડીયા આપણે ઉતારતા નથી. ઘરના વિડીયા હું નથી ઉતારતી, કેમ કે ઘરના વિડીયામાં હું ઉતારવું આપણે એ તો બધાને ખબર જ છે. પણ મારે એક વિડીયો ના બન્યો હોય, વાડીએ કે કંઈ ના ગઈ હોય, ક્યાંય આડાવરી ક્યાંય જવાનું ના થયું હોય ને, તો પછી મારે ઘરનો વિડીયો નાખવો પડે જેમ તેમ કરીને. પણ એ ઘરના વિડીયો હે ને તમે જોવો જો, અને કદાચ તમને જોવા ના ગમે ને તો તમે ખાલી ફોન ચાલુ કરીને મૂકી દેજો. તો એટલી આ મારી યુટ્યુબ ફેમિલી એક આપણે હે ને ફેમિલી બની ગયું કહેવાય. એટલે હે ને તમે બધા વિડીયા જોતા જ રહેજો. મારા ભાઈઓ, કાકા, મામા જે મને જે ઉંમરે જે થતા હોય એ જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. તો જય દ્વારકાધીશ. આપણે આ માર્યું તાળું ન થઈ ગયા હાલતા વાળી. આપણે ડબલ દરવાજા હે. અહીંયા આપણે તાળું મારી દીધું ને હવે થઈ ગયા હાલતા. હાલો વાડીએ જીરું નીંદવા.
એટલા આને ફખર કરું છે ઉતાર. હાલો, આપણે જાઉં વાડીએ, જરીક દુકાનની સકર મારતા જઈએ. તો હવે થઈ ગયા આપણે વાડીએ જવા હાલતા ને આપણે જવાનું છે રિક્ષામાં. આપણે બનાવીને અમારી એસી ગાડી છે, મસ્ત છે, કેવી અસલ. આને તો હજી બહુ બારી નથી કાઢી, આમ કઈ કઈ ગામમાં જતા આવતા હોય. અહીંયા આપણે રોડ થાય ને એટલે આ રસ્તો હાવ બંધ જ છે અટાણે.
અહીંયા આવજે બાપુ મારશે.
આપણે વાડી પૂગી ગયા, આવીને સીધા આપણે પીર બાપા અહીં જ આવ્યા. તો પીર બાપાને પૈકી લાગી લઈએ અને પછી હરખી રીતે જીરું જોઈએ અને પછી જીરું નેદવાનું છે તો નેદવાય મંડીએ. જય પીર બાપા. આપણે ધૂંધારા બુંધારામાંથી ઘરના કામમાંથી નેવરા થઈને વાડીનું કામ લઈ લીધું, પૂગી ગયા વાડીને. હવે જાવું તો જીરું નેદવા. અને અહીંયા હું એ જોઈ લઉં, મેં જોયું નથી કેવું છે એ રેડ ફફેડ છે કે કંઈ ચોખ્ખું રાખ્યું છે. જો આવું છે, થોડુંક રેડ ફફેડ જેવું તો હોય, એમ તો નામી છે, કંઈ વાંધો નથી. આ ગોરો આ ટિફિનનો તો ઢગલો થઈ ગયો. અહીં બધાય ટિફિન છે ને આજ લઈ લેવાના છે, બધાય ઉટકવાના છે. કામ મારે તો ખૂટશે જ નહીં. ઘેરે જાઉં તો ઘેરે આગો થઈ જાય અને અહીંયા થોડાક દિન આવું તો અહીંયા આગો થઈ જાય, અહીંયા બીજો કંઈ આગો. હાલો, જીરું નેદવા આપણે પૂગી ગયા. તો જો આપણા જીરું નેદાય, હું ને દક્ષા બે જીરું નેદી ને આ જીરું આપણે હે ને પાહતરું છે, આપણે અમારે દક્ષાને જે ભાગમાં જીરું છે ને એ છે આ, અને એ આપણે આ જીરું નેદાય. તો આપણે મંડીએ જીરું નેદવાના. હાલો બધાય જીરું નેદવા. આ જીરું જો આવું છે અસલનું, ક્યાંય આમાં બગાડ કે કોઈ વસ્તુ જ નથી, એવું અસલનું જીરું છે. હું તો હમણાં કેટલાય દીથી આવી નથી, એ એવડું એવડું થઈ ગયું. અને આ એ હાઈ ક્લાસ છે. આમ આપણે કેટલી વાર દવા ના તેન સાઈટું હે?
ત્રણ વાર.
ત્રણ વખત.
આજ પાવડર નાખ્યો તો આમાં ઉકારો ના આવે ને બહાર.
હા, મને જો કે મને નથી ખબર.
તમે નહોતા તઈ. લઈ આવ્યા હતા, પછી એની પાવડર નાખ્યો, મેં પાણી વેર્યું.
બરાબર. દક્ષ
પાણી વાળી ને પોળું પોસું હોય ને તે નેદાઈ જાય.
હવે નેદવા વેર ગયા. જો આ જીરું એ બહુ હાઈ ક્લાસ છે.
જો અસલ હે મસ્તીનું આયે. ક્યાંય એટલે ક્યાંય કંઈ એક છોડવામાં એ ક્યાંય બગાડ જ નથી ને ખડય નથી.
ખડે એવું બધું નથી, જા આવું કોકો છે. જા આવું કોકો છે.
કોક ખડ છે જો.
એવું બધું નથી.
આ દક્ષા નેદી અમે.
નેદાઈ જા પણ હવે ટાઈમ નથી આમ નેદવાનો નજર તો.
<laughs> હવે આ પછી આગે આગે ધીરે ધીરે હાયલા રાખે. કોઈ મહેમાન આવી જાય તો વળી ઘેરે જવાનું. દક્ષા મહેમાન આવ્યા ને તો ઈ જાય ઘેરે. જો દક્ષા, હવે તું જવા દે ને અમે નેદી.
હા, હવે હે ને આ પાણી નાખી દઉં અને હી હોડે તો ઘેરે પાછા.
પાણી ભલી અહીં પડ્યું હોય. હા
દાંતે ભલે પડ્યું, આપણે નેદવું જ છે ને પછી નેદી દેવું.
હા હા હા
આ ભારી જઈને થવા હાલતી, આ એટલી મોટલી થાય તો ગાને નાખવા થાય.
હા, લઈ જા.
જતા હવે ત્રણ થાય છે તો જરાક જેટલું તોય લઈ જાવ, મૂકવું નથી.
સડાયો મોટલો અને થયા દક્ષાબેન હાલતા.
હાલતા.
એની મમ્મી આવ્યા ઘેરે.
હા,
અમારે પાસે એમ જ હોય કે મારા માં આવી ગયા અને હવે એના માં આવ્યા તઈ હું ઘેર હતી ને ઈ નેતતા હતા. અમારે પછી એવું હાલતું હોય.
હલો, આવજો તો બીજું પરમદી પાકું હવે.
એ હા,
પરમદી લગભગ આપણે જાજુ નેદી લેશું. આ બાજુ લેવા જા જા હાથ બે ઓલું જ રહે.
તા તો નેદાઈ જાહે હવે. હા, એક દોઢ દી થાહે નેતા.
હા, ઓલું જ રહે.
હા હા, તો હવે દક્ષા જાય ઘેરે. એની મમ્મી આવ્યા હતી, જોઈ જાય ઘેરે. અને આપણે શું કઈ કહેવાનું છે?
હા, ગોવિંદભાઈ કે કોથળા 20 25 કાઢીને બહાર રાખતો તો હાંજી લઈ જાય.
હા,
કાલ માંડવી ભર લઈ બોર પછી.
એ હા
પછી આ નેદવા ખોટી ના થાય ને.
હા હા હા. અને આપણે હવે નેદવા બેસી જાય. હાંજ સુધીમાં જેટલું નેદાય એટલું, પછી આપણે એ ઘેરે જવાનું છે. આજે આપણે રોકાવાનું નથી, હમણાં ટાઈટું બહુ પડે ને એટલે વાડી બહુ ટાઈટું પડે ને દે. જો આવું છે આપણું પાહતરું જીરું. કેટલી વાર આપણે આમાં દવા ને કર્યું, ખાતર ને ઘણી વાર.
ત્રણ વખત દવા છાંટી ને ચાર પાણી પાયા.
હા જો ચાર પાણી પાયા. જો આને આમાં ચાર પાણી પાયા આપણે હે ને આ જીરામાં. અને જે અમારું આપણું હે ને આપણું જીરું, એમાં આપણે પાંચ પાણી પાયા. એમાં આપણે પાંચ પાણી પાયા અને આમાં આપણે હે ને ચાર.
છોકરા મારવું પડે ત્યાં થઈ ગયો પછી સાંજે.
હે હા, સારું હાલો, હવે મંદી નેદવા ઘડીક વાર. ઘરના ધાણા મસ્તીના. જે આપણે સુરત દાદા એટલા રહ્યા. અને હવે આપણે જઈ ઘેરે. આ છે આપણા સૈણા મસ્ત મજાના. જો સૈણા અસલ છે. આમાંય મેં તો મેથી નાખી દીધી હતી, આમાંય મેથી છે અસલ. વિડીયો આપણે અહીંયા પૂરો થાય. ફરી વિડીયામાં મળશું. તો જય દ્વારકાધીશ.